હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે આ યુટ્યુબ ચેનલ બનાવવાથી લઈ અને આપણા બેંક એકાઉન્ટમાં પૈસા આવે ત્યાં સુધીની તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. અને વિડીયો શરૂ કરતા પહેલા એક રિક્વેસ્ટ છે કે જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવી હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી અવનવી માહિતી કાયમી માટે ગુજરાતીમાં તમને મળતી રહેશે. હવે સૌપ્રથમ મિત્રો, આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે સૌપ્રથમ યુટ્યુબમાં ચેનલ બનાવવાની રહેશે. હવે મિત્રો, ચેનલ બનાવવા માટે તમારી પાસે જો મોબાઈલ હોય તો તમે મોબાઈલથી પણ બનાવી શકો અને લેપટોપ હોય તો લેપટોપથી પણ બનાવી શકો. હવે મિત્રો, ચેનલ બનાવવા માટે આપણી પાસે એક ઈમેલ એકાઉન્ટ હોવું જોઈએ. આપણે ઈમેલ એકાઉન્ટ કેવી રીતે બનાવવું એના માટે આપણે એક ઓલરેડી વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે વિડીયો જોઈ અને ઈમેલ આઈડી બનાવી શકશો. હવે મિત્રો, ઈમેલ આઈડી પરથી આપણે યુટ્યુબ ચેનલ છે જે ક્રિએટ કરવાનું રહેશે. યુટ્યુબ ચેનલ બની જાય ત્યારબાદ આપણે એમાં મિત્રો ચેનલમાં કાયમી માટે વિડીયો અપલોડ કરવાના રહેશે. હવે મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરશું એટલે એમાં કાયમી માટે મિત્રો થોડા થોડા વ્યૂ અને સબસ્ક્રાઈબર અને સાથે સાથે વોચ ટાઈમ પણ મળતો રહેશે. ત્યારબાદ મિત્રો, આપણા બધા વિડીયોમાંથી જે યુટ્યુબનો ક્રાઇટેરિયા હોય છે કે આપણે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક વોચ ટાઈમ છે જે કમ્પ્લીટ થાય ત્યારબાદ આપણને જે આવક છે જે મળવાની શરૂ થઈ જાય. તો હવે મિત્રો, આપણે બધા વિડીયોનો જે મળી એટલે કે બધા વિડીયો થઈ અને 4000 કલાક જે વોચ ટાઈમ છે જે કમ્પ્લીટ થવો જોઈએ અને આપણી ચેનલ ઉપર 1000 સબસ્ક્રાઈબર છે જે કમ્પ્લીટ થવા જોઈએ. 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક વોચ ટાઈમ છે જે કમ્પ્લીટ થઈ જાય મિત્રો આપણી ચેનલમાં, એટલે આપણે ચેનલને મોનેટાઇઝેશન માટે મોકલવાની હોય છે. અને જે મોનેટાઇઝેશનમાં મોકલીએ ત્યારે આપણે એડસેન્સ નામનું એક એકાઉન્ટ બનાવવું પડે અને એ એકાઉન્ટમાં જે આપણા પૈસા છે જે જમા થાય. હવે મિત્રો, તમે યુટ્યુબ ચેનલને જ્યારે આપણે મોનેટાઇઝેશન માટે મોકલીએ ત્યારે જો તમારી ચેનલમાં વ્યવસ્થિત કન્ટેન્ટ જો પોતાનો હશે તો એક જ વખતમાં મિત્રો ચેનલ છે જે મોનેટાઇઝ થઈ જશે. મોનેટાઇઝ થઈ અને મિત્રો ચેનલ આવી જાય ત્યારબાદ જે આપણે તમારા વિડીયો હશે વિડીયોમાં એડવર્ટાઇઝમેન્ટ આવવા માંડશે અને તમારા વિડીયોમાંથી મિત્રો તમને આવક શરૂ થઈ જશે. હવે મિત્રો, આવક શરૂ થઈ જાય ત્યારબાદ જે આપણા જે આવક હશે એ આપણે જે ગૂગલ એડસેન્સ કરીને એકાઉન્ટ બનાવ્યું એ એકાઉન્ટમાં જમા થશે અને એ એકાઉન્ટમાં જ્યારે મિત્રો $10 કમ્પ્લીટ થશે એટલે આપણે જે એડસેન્સની અંદર મિત્રો આઈડેન્ટિટી એટલે પોતાની ઓળખનું એક ઓપ્શન આવશે, જે તમે voter ID card, PAN card અથવા જે ડ્રાઇવિંગ લાયસન્સથી આપણે વેરિફિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ બીજી વસ્તુ આ મિત્રો એડ્રેસ વેરિફિકેશન. હવે તમે આઈડેન્ટિટી વેરિફિકેશન કરી લેશો એટલે તમારા એડ્રેસ ઉપર મિત્રો એક પિન આવશે અને એ પિન તમે એડસેન્સની અંદર મિત્રો એડ કરી દેશો એટલે તમારું જે એડ્રેસ છે એ પણ વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ મિત્રો, હવે આપણા જ્યારે એડસેન્સમાં મિત્રો $100 થશે એટલે $100 થાય એટલે પૈસા છે જે તમારા બેંક એકાઉન્ટમાં મિત્રો ટ્રાન્સફર થઈ જશે. તો આ રીતે મિત્રો ચેનલ બનાવી ત્યારબાદ આપણે એડસેન્સ એકાઉન્ટ અને એડસેન્સ એકાઉન્ટમાં $100 થાય ત્યારબાદ જે આપણે બેંક એડ કરી દઈશું એટલે આપણા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. તો આ રીતે મિત્રો યુટ્યુબમાંથી જે પૈસા છે જે મળતા હોય છે. આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.